કૃષ્ણ બાળકો. ચાલો, આ કોણ છે? હા હા હા, બિલાડી બેને શું પહેર્યું છે? સાડી પહેરી છે. તો આપણે ગીત ગાઈએ છીએ ને, એક બિલાડી જાડી, તે આપણે ગાવાનું છે અને અભિનય કરવાનું. બેઠા બેઠા કરજો, હા બધા. એક બિલાડી જાડી, એક બિલાડી જાડી, તેણે પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, તળાવમાં તો મગર, બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લીને આવ્યા ચક્કર, સાડીનો છેડો છૂટી ગયો, સાડીનો છેડો છૂટી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગરના મોંમાં આવી ગયો, મગર બિલ્લીને ખાઈ ગયો. ચાલો, તાળી પાડી દો બધા. ચાલો બિલાડી બેન, તમે ક્યાં ગયા હતા? એ તમે ક્યાં ગયા હતા? ફરવા ગયા હતા. પછી તળાવમાં શું કરવા ગયા હતા?
તરવા.
તરવા ગયા હતા. તો તમને કોણ ખાઈ ગયો?
મગર.
એ તમે જીવતા છો હે ને? પાછા જીવતા થઈ ગયા. ચાલો, તાળી પાડી દો.